અમદાવાદના કૃષ્ણનગરમાં નોબલ હાયર સેકન્ડરી સ્કૂલને નોટિસ. ડીઈઓની મુલાકાત દરમિયાન સ્કૂલમાં અનિયમિતતા જણાતા નોટિસ. શાળા પાસે બીયુ પરમિશન ન હોવાનો પણ ખુલાસો. ગ્રાન્ટેડ શાળામાં લેવામાં આવતી ફીમાં વિસંગતતા હોવાનો ખુલાસો. ધોરણ 9થી 11માં પરીક્ષા ફી, પ્રોજેક્ટ ફી લેવા અંગે ખુલાસો માંગવામાં આવ્યો. ધોરણ 11, 12 વિજ્ઞાન પ્રવાહમાં નિયમ કરતાં વધુ ફી લેતા હોવાનો આરોપ. શાળા ખુલાસો નહીં કરે તો માન્યતા રદ કરવાની પણ સૂચના. 8મી ઓક્ટોબર સુધી જવાબ રજૂ કરવા ડીઈઓનો આદેશ.
આજે કેલોરેક્સ ફ્યુચર સ્કૂલની અંદર ઉપસ્થિત રહી યુએન મહેતા હોસ્પિટલમાંથી એડમિનિસ્ટ્રેટર શ્રી નૈતિક પટેલ અને એમની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી અને લગભગ અમદાવાદ શહેરની 1000થી વધુ શાળાઓમાં 2થી વધુ લાખ વિદ્યાર્થીઓને આ સમગ્ર રીતે તાલીમ સમગ્ર વર્ષ દરમિયાન આપવામાં આવનાર છે. પ્રોજેક્ટ સારથીના અંતર્ગત વિદ્યાર્થીઓમાં ખાસ કરીને સ્વાસ્થ્ય સંબંધિત એમાં ડાયટ્સ આવી જાય તેમજ એમના પોતાના હેલ્થની બાબતો આવી જાય, એ તમામ બાબતો અંગે સમગ્ર વર્ષ દરમિયાન કાર્યક્રમો ચાલે છે. તે કાર્યક્રમોના ભાગરૂપે પણ આ સુંદર કાર્યક્રમ આયોજિત થયો છે.